ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા પંદર એપ્રિલના રોજ ટાઉન હોલ ખાતે આણંદ જિલ્લા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રીનો વિદાય સમારંભ, નવનિયુક્ત પ્રિન્સિપલ ફેમિલી જજ શ્રી એમ એમ પટેલ સાહેબનો સ્વાગત કાર્યક્રમ તેમજ ડિસ્ટ્રિક્ટ બાર એડવોકેટનો સન્માન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આણંદ જિલ્લા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વીબી ગોહિલ સાહેબની બદલી રાજકોટ કોર્ટમાં થતાં તેમજ આણંદ ફેમિલી કોર્ટમાં ખાલી પડેલ જગ્યાએ નવનિયુક્ત શ્રી એમ એમ પટેલ સાહેબની નિમણૂક થતાં અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા જિલ્લાના વકીલોને મિલન સમારોહ પચીસ તારીખે આણંદ ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગની શરૂઆત સ્વાગત પ્રવચન અને ફૂલહારથી કરવામાં આવી હતી. વિદાય લેતા મુખ્ય મહેમાન અતિથિ વિશેષ ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વીબી ગોહેલ સાહેબનું સ્વાગત મોમેન્ટો તેમજ શ્રીફળ આપીને કરવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જોશી, મંત્રી દીપકભાઈ બેનેવાલ, ઉપપ્રમુખ હિતેશભાઈ ચાવડા દ્વારા વીબી ગોહેલ સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત ફેમિલી કોર્ટના જજ શ્રી એમ એમ પટેલ સાહેબનો મોમેન્ટો આપીને સ્વાગત એડવોકેટ ભૂમિબેન પંડ્યા, નિરલબેન પટેલ, હિનાબેન દવેએ કર્યું હતું તેમજ સ્વાગત પ્રવચન ધર્મેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. સમારોહના મુખ્ય મહેમાન શ્રી વીબી ગોહેલ સાહેબે પ્રસંગોચિત પ્રવચન આપ્યું હતું. સાથે સિનિયર એડવોકેટ સી કે પટેલ, એચ જે પટેલ દ્વારા આ પ્રસંગને લઈને ઉદ્બોધન કર્યું હતું. પ્રસંગમાં હાજર તમામ જજીસશ્રીઓનું સિનિયર વકીલો પ્રશાંત ભાટિયા, ખજાનચી રાજુભાઈ બારોટ, મનસુખભાઈ સુથાર, મનોહરસિંહ પરમાર, પીપી પટેલ, આરટી શાહ, બીએ પટેલ, ટીઆઈ પટેલ, કેતન શુકલ, દીપેનભાઈ શાહ, વાયડી પારેખ, ક્રિમિનલ બારના શૈલેષભાઈ મહેતા, ચંદાણી, વૈશાલીબેન પટેલ, ગીતાબેન ગુપ્તા, વિનોદ કનોજિયા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન નિમેશભાઈ જોશી, ગૌરાંગ પંડ્યા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગને સફળ બનાવવામાં સુજીતભાઈ પટેલ, શ્રી ઠાકર તેમજ સિનિયર સિનિયર અને જુનિયર વકીલો દ્વારા અથાગ પ્રયત્નોથી કરવામાં આવ્યું હતું.
Phobic in speaking. Public સ્પીકિંગમાં મારો થોડો પન્નો ટૂંકો પડે છે તે I usually don't speak. I tell the bar also, મારું નામ ના લેતા, but today I am so overwhelmed that મારે બે શબ્દ કહેવા પડે એવા છે. Thank you first, bar. You were one of the beautiful things that had come to my life when I came to Anand. Mainly it was the civil bar, no doubt, criminal bar was very perfect. But civil bar, thank you very much for teaching me a lot of things. I have always said that I used to do a little civil work, but now it has come to a point where I can say I do good civil work. So advocates like P I. Patel Sahab, uh, B B uh, Dave Saheb, Patel Saheb, and R T. Shah Saheb, you people have made it easier for me. No doubt, તમારો ટાઈમ બહુ લીધો છે મેં એન્ડ તમે ફીસ બી દ- બમણી ચાર્જ કરી હશે.
But <laughs> but you made it easy for me. Easy in a sense કે you explained everything to me, every fact, every issue. અને ક્યાંક હું ફેક્ટ ભૂલી ગયો તો બી you again mentioned it. અને that was the best part about you. બીજું એ કહેવાય છે કે when I as a district judge, એક this is take it very lightly, એવું ના લગાડતા કે હું કંઈક ઠપકો આપું છું કે એવું કંઈ. એક ડિસ્ટ્રિક્ટમાં કાં તો પતિ પત્ની ના રહેવા જોઈએ એઝ અ જજ, યા પછી બે સરનેમવાળા ના આવવા જોઈએ. કેમ કે કાં તો પતિને સન્માન કરો તો પત્નીને ભૂલી જાઓ અને પત્નીને સન્માન કરો તો પતિને ભૂલી જાઓ, અથવા તો એક સરનેમવાળાને એકને જ કરો, બીજાને ભૂલી જાઓ, એવું થાય છે. પણ that is okay, doesn't matter much. આ તો ખાલી it is out of the way. તો that is secondly, you have been very good to me. એક તો you have never complained to me anything, and the best part is when we talk about in labor laws, they say employee, employee, employer, employee relationship. When the employee never complains means the employer is very good. અને એવી જ રીતે કહેવાય છે કે when advocate doesn't complain means I have got that credit from you. And this is what I respect about you. Where you people have always respected me, I had never been, I would say I was never tensed when I was here. For last two years, I was always happy. I could sleep well in the night. So that is it. And બીજા, I want to give one message to the junior friends who are there. Please office જાઓ, બીજા દિવસની ફાઇલ વાંચો, because that is required. જ્યાં સુધી ફાઇલ નહીં વાંચો, સવારમાં you will not be able to answer questions. પછી તમારે એ જ કહેવું પડે, સાહેબ, મારા સિનિયર આવે છે.
મેં એક ચારથી અહીંયા ચાર્જ લીધો છે ફેમિલી જજ તરીકે અને હું આપ બધાની સાથે પાસેથી અપેક્ષા રાખીશ કે ફેમિલી જજ તરીકે પણ હું ખૂબ સારું કામ કરી શકું એ માટે બધાની પાસે શુભેચ્છા માંગીશ. બીજું, બીબી ગોહિલ સાહેબ મારાથી તો સિનિયર છે. આમ હું સિનિયર હોય, સિવિલ જજ તરીકે મેં ચાર્જ લીધો છે, પણ એઝ અ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે સિનિયર છે, મારા પણ સિનિયર થાય. એમના સાથે મારે રહીને કામ કરવાનો મને મોકો નહીં મળ્યો અને અહીંયાથી વિદાય લે છે. હું એમને પણ ખૂબ ખૂબ વિશ કરીશ કે રાજકોટમાં જઈને પણ એ ખૂબ સારું કામ કરે અને બધાએ વિશ કરી એમ મારી પણ વિશ છે, સર, તમે જલ્દીથી હાઈકોર્ટ જજ બનો. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।